Welcome to Awadh Electronics Upleta. શું મિત્રો, તમે સસ્તા ભાવમાં ડબલ ડોર ફ્રીજ અને વોશિંગ મશીન લેવા ઈચ્છો છો? તો પહોંચી જાઓ અવધ ઇલેક્ટ્રોનિક્સમાં, જ્યાં તમને ડબલ ડોર ફ્રીજ અને વોશિંગ મશીન સસ્તા ભાવમાં મળી રહેશે, કારણ કે ડેમેજ હોવાથી, સ્ક્રેચીસ હોવાથી સસ્તા ભાવમાં મળે છે. વોશિંગ મશીન અને ડબલ ડોર ફ્રીજ તમને સસ્તા ભાવમાં મળે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ ડબલ ડોર ફ્રીજ લોઇડનું બસો ને પંચ્યાસી લીટરનું થ્રી સ્ટાર ઇન્વર્ટર મોડલ તમે જોઈ શકો છો. લોઇડ કંપનીમાં જે માઇનોર ડેમેજ છે, આમ ડેમેજ હોવાથી તમને સસ્તા ભાવમાં મળે છે, જેની બજાર કિંમત ઓગણત્રીસથી ત્રીસ હજારની આસપાસ છે. તમને માત્ર ને માત્ર મળી રહેશે અઢાર હજાર ચારસો ને નવ્વાણું રૂપિયામાં. માત્ર ને માત્ર અઢાર હજાર ચારસો ને નવ્વાણું રૂપિયામાં તમને ડબલ ડોર ફ્રીજ મળી રહેશે. ત્યારબાદ તમે જોઈ શકો છો, ત્રણસો ને પચાસ લીટરનું ટુ સ્ટાર ઇન્વર્ટર મોડલ તમે જોઈ શકો છો. ત્રણસો પચાસ લીટરનું, જેની ઓનલાઈન કિંમત સાડત્રીસથી આડત્રીસ હજાર રૂપિયાની આસપાસ છે, એ તમને માત્ર ને માત્ર મળી રહેશે અઢાર હજાર નવસો ને નવ્વાણું રૂપિયામાં. માત્ર ને માત્ર અઢાર હજાર નવસો ને નવ્વાણું રૂપિયામાં તમને ડબલ ડોર ફ્રીજ, જેની ઓનલાઈન કિંમત સાડત્રીસ આડત્રીસ હજાર રૂપિયા છે, તે મળી રહેશે ઓગણીસ હજાર રૂપિયામાં. તે બાદ બીપીએલનું પણ તમે જોઈ શકો છો, કંપની કન્ડિશનમાં તમને ડબલ ડોર ફ્રીજ જોવા મળશે. ત્યારબાદ તમે જોઈ શકો છો, વોશિંગ મશીનમાં સેમસંગ કંપનીમાં seven K G seven K G eight K G washing machine છે. એ તમ તમને એ પણ તમને મળી રહેશે બજાર કરતાં તમને આઠથી દસ હજાર રૂપિયામાં સસ્તા ભાવમાં મળી રહેશે, જેની બજાર કિંમત બાવીસ ત્રેવીસ હજારની આસપાસ છે. તમને માત્ર ને માત્ર મળી રહેશે બાર હજાર નવસો ને નવ્વાણું રૂપિયામાં. ત્યારબાદ તમે જોઈ શકો છો, સેમી વોશિંગ મશીન છે આપણી પાસે. સેવન કેજીમાં સેમી વોશિંગ મશીન તમે જોઈ શકો છો. અ, એ પણ તમને મળી રહેશે માત્ર ને માત્ર આઠ હજાર ચારસો નવ્વાણું રૂપિયામાં. સેવન કેજીનું આ સેમી વોશિંગ મશીન સસ્તા ભાવમાં મળી રહેશે. ત્યારબાદ કેલ્વિનેટરનું તમે જોઈ શકો છો, સિંગલ ડોર ફ્રીજ છે. કંપની કન્ડિશનમાં તમે અંદર જોઈ શકો છો, કંપની કન્ડિશનમાં એ તમને માત્ર મળી રહેશે માત્ર ને માત્ર દસ હજાર ચારસો ને નવ્વાણું રૂપિયામાં. માત્ર ને માત્ર દસ હજાર ચારસો ને નવ્વાણું રૂપિયામાં માઇનોર ડેમેજ હોવાથી સસ્તા ભાવમાં મળી રહેશે. તો એડ્રેસ યાદ રાખો, અવધ ઇલેક્ટ્રોનિક્સ, નાગનાથ ચોક, હોન્ડા શોરૂમ સામે, ઉપલેટા.